નમસ્કાર મિત્રો, Vanita ni Vangiમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની રેસિપીનું નામ સાંભળતા તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ એ હકીકત છે કે આવી રેસિપી તમને કંઈ જોવા નહીં મળી હોય. તો મિત્રો, આજની રેસિપીનું નામ છે એટ્ટા બોમ્બ. તો લાગીને નવાઈ?
No, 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 no.
તો ચાલો મિત્રો, એટ્ટા બોમ્બને ફોડવાનું, સોરી સોરી બનાવવાનું શરૂ કરીએ. તો આ navo nasto બનાવવા માટે મેં અહીંયા મોટી સાઇઝનો એક બાફેલો બટેકો લીધો છે, તેને છીણી લેશું. તો બટાટા એકદમ સારી રીતે છીણાઈ ગયા છે. હવે તેમાં બીજા શાકભાજી ઉમેરીશું. થોડા ઝીણા સમારેલા ગાજર, ઝીણી સમારેલી કોબીજ, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, થોડા લીલા ધાણા અને એક ચમચી તેલમાં ઝીણા સમારેલા થોડા લીલા મરચાં, લીમડાના પાન, રાઈ અને જીરાનો તડકો બનાવી મિશ્રણમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી આલુ મસાલા બનાવી લેશું. તમે જોઈ શકો છો, આલુ મસાલા રેડી છે. હવે તેમાંથી થોડું મિશ્રણ લઈ ટાઈટ બોલ બનાવીશું. તમે જોઈ શકો છો, આવી રીતના બધા બોલ બનાવીશું. તેના પછી ઉકળતા પાણીમાં એક ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યાર પછી તમારી પાસે મેગી યા હક્કા નૂડલ્સ જે હોય તે એક પેકેટ નૂડલ્સ નાખી પકાવીશું. અને એ વાતનું ધ્યાન રહે કે નૂડલ્સને ઘણા નથી પકાવવાના, મીડિયમ જ રાખવાના છે. નૂડલ્સ પાકી જાય એટલે તેમાંથી પાણી કાઢી ઠંડા પાણીથી ધોઈ લેશું અને ઠંડુ થવા દેશું. પછી જે આલુ મસાલા બોલ્સ બનાવ્યા હતા તેને લઈ મોટી સાઇઝનો નૂડલ્સ લઈ ચારે તરફ ચોંટાડી દેશું. આવી રીતના બધા જ બોલ્સ તૈયાર કરી તેને તાળીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે એક એક બોલ્સ નાખી મીડિયમ ફ્લેમ પર તળી લેશું.
તમે જોઈ શકો છો બોલ્સ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, યાની કે તે રેડી છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે તેને ટમેટો કેચઅપ સાથે પણ ખાશો તો પણ એ ટેસ્ટી લાગશે, પણ તેનાથી વધુ મજેદાર બનાવવા માટે આ પ્રોસેસ કરો. એક કઢાઈમાં એક ચમચી તેલ ગરમ કરી થોડું ક્રશ કરેલું લસણ એડ કરીશું. લસણનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી એને સાંતળીશું. ત્યાર પછી બે ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી ગ્રીન ચીલી સોસ, એક ચમચી રેડ ચીલી સોસ, અડધી ચમચી સોયા સોસ અને અડધી ચમચી લીંબુનો રસ નાખી મિક્સ કરી લેશું. ત્યાર પછી જે બોલ્સ ફ્રાય કરી રાખ્યા હતા તેને એડ કરીશું અને એક મિનિટ હલાવી લેશું, જેથી સોસનું મિશ્રણ બધા જ બોલ્સમાં મિક્સ થઈ જાય. ત્યાર પછી બ્લેક પેપર, અડધી ચમચી ચાટ મસાલા, ઓરિગાનો અને લાસ્ટમાં થોડા લીલા ધાણા, થોડું મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ક્યારેક કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી જરૂર બનાવો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.
તો ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરી તો કસમથી બજાર જઈ ક્યારે ન ખાઓ, તમે તેને ઘરે જ બનાવી ખાશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કપ મેંદો લઈ છાણી વડે છાણી લેશો. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે મેંદાનો લોટ છે તેમાં મોયન નથી નાખવાનું અને તેમાં થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લઈશું. અહીંયા મેં ગરમ પાણી લીધેલ છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ નરમ નથી બાંધવાનો, મીડિયમ જ રાખવાનું છે.
તમે જોઈ શકો છો આવી રીતના હોવું જોઈએ. હવે તેને બે મિનિટ મસળી લેશું. જ્યાં સુધી તે સોફ્ટ ન થાય ત્યાં સુધી તેને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આગળની પ્રોસેસ કરીશું. તો મોમોઝની સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની કોબીજ લીધેલ છે, અડધો કપ ઝીણા સમારેલા ગાજર, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી અને અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું અને દસ મિનિટ એમ જ રહેવા દઈશું, જેથી શાકભાજીમાંથી પાણી છૂટો થઈ જાય. દસ મિનિટ પછી શાકભાજીમાંથી આવી રીતના પાણી નીચોવી લઈશું અને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો શાકભાજીમાંથી બધું જ પાણી છૂટું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા જ નહીં અને બાજુમાં આપેલ ઘંટી તો દબાવજો જ, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી જલ્દી પહોંચી શકે. ઓકે, હવે મિશ્રણમાં માખણ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી બ્લેક પેપર, બે ચમચી શેઝવાન ચટણી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સ્ટફિંગ બનીને રેડી થઈ ગયો છે. હવે લોટ જોઈ લઈશું તો તે એકદમ સ્મૂથ થઈ નાસ્તો બનાવવા તૈયાર છે. હવે તેમાંથી મીડિયમ સાઇઝની લોઈ લઈ પાતળું વણી લઈશું. કિનારી પર થોડું પાણી લગાવી દઈશું જેથી તે સારી રીતે ચોંટી જાય. હવે જે સ્ટફિંગ બનાવી રાખ્યું હતું તે બે ચમચી લઈ સેન્ટરમાં રાખીશું. હવે તેને આવી રીતના વાળી તેની બંને કિનારી ચોંટાડી દઈશું. હવે આ બંને સાઈડ જોઈન્ટ કરી દઈશું.
આવી રીતના તમે જોઈ શકો છો ડમ્પલિંગ્સ તૈયાર છે. હવે તેને સ્ટીમ કરી લેશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂક્યું હતું. એક છલનીમાં થોડુંક તેલ ગ્રીસ કરી બધાય ડમ્પલિંગ્સ ગોઠવી લેશું અને થોડી થોડી જગ્યા રાખીશું જેથી તે ચોટે નહીં. હવે ઢાંકણ ઢાંકી પંદર મિનિટ સ્ટીમ આપીશું. પંદર મિનિટ પછી તો તમે જોઈ શકો છો બહુત હી ગજબ કી ડમ્પલિંગ્સ તૈયાર હૈ. હવે તેના માટે ગજબનો સોસ બનાવી લેશું. તેના માટે એક પેનમાં ચાર ચમચી તેલ એડ કરીશું અને હા, આ વાતનું ખાસ ધ્યાન રહે કે તેલને ઘણું ગરમ નથી કરવાનું, મીડિયમ રાખી એક ચમચી ક્રશ કરેલું લસણ એડ કરીશું. ધીમી આંચ પર લસણ સાંતળી લેશું. તો તમે જોઈ શકો છો તેનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી આગળની પ્રોસેસ કરીશું. તો એક મિક્સિંગ બાઉલમાં એક ચમચી ક્રશ કરેલું લસણ એડ કરીશું, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી સફેદ તલ અને અડધી ચમચી મીઠું અને જે લસણવાળું તેલ ગરમ કરી રાખ્યું હતું તે એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. અને તેમાં એક ચમચી પાણી નાખી મિક્સ કરીશું. તો સોસ તૈયાર છે. તેને મોમોસ પર નાખી સારી રીતે ગાર્નિશ કરીશું. જો તમને આજની રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો, જેથી મારા ઘણા બધા નવા વિડીયો આવે છે તે તમે જોઈ શકો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.
તો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક અલગ જ પ્રકારનો અને અલગ રીતથી એકદમ navo nasto અને ચટણી બનાવીશું, જેને તમે ઓછા જ સમયમાં બનાવી અને ખાઈ શકો છો. એક વખત આ નાસ્તો ટ્રાય કરશો તો વારંવાર બનાવવાનું મન થશે અને તે ટેસ્ટી હોવાની સાથે સાથે બનાવવામાં પણ એકદમ જ સરળ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીઓના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેને બનાવવા માટે એક પેનમાં એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરા અને ચપટી હિંગ, એક ચમચી ચણાની દાળ, એક ચમચી અડદની દાળ અને થોડા લીમડાના પાન નાખી તેને સારી રીતની હલાવી લેશું.
ત્યાર પછી બે લીલા મરચાં, થોડું ઝીણું સમારેલું આદું અને આદુનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી તેને સાંતળી લેશું અને અડધી ચમચી હળદર નાખી હલાવી લેશું અને અડધો કપ ગાજર શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. હવે એક કપ સૂજી એડ કરીશું. તેને એક મિનિટ હલાવી લેશું. હવે તેને ગેસ પરથી ઉતારી મિક્સિંગ બાઉલમાં એડ કરી લેશું અને તેને ઠંડુ થવા દેશું. ત્યાં સુધી ફટાફટ ચટણી બનાવી લઈએ. એક મિક્સચર જારમાં ચાર ચમચી સિંગદાણા, બે ચમચી રોસ્ટેડ ચણા દાળ, ચાર પાંચ લસણની કળી, અડધો ઇંચ આદુનો ટુકડો, બે લીલા મરચાં. મરચાં તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો, ઓછા કે વધુ. એક ચમચી ખાટી આમલી, સ્વાદ અનુસાર મીઠું અને થોડું પાણી નાખી આવી રીતના પીસી લેશું. ત્યાર પછી એક ચમચી તેલમાં થોડી રાઈ, જીરું, લીમડાના પાન અને આખા લાલ મરચાં નાખી તડકો બનાવી ચટણીમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો ચટણી રેડી થઈ ગઈ છે અને અહીંયા સૂજીનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. તેમાં અડધો કપ દહીં ઉમેરીશું, થોડા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો કપ પાણી નાખી તેને મિક્સ કરી લેશું. સૂજી પલાળ્યામાં જેટલા પાણીની જરૂર હોય એટલો પાણી નાખી આવી રીતના મિશ્રણ બનાવી લઈશું. પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી જોઈ લેશું તો સૂજી આપણી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. તેમાં ચારથી પાંચ ચમચી પાણી નાખી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ બેટરને ઇડલીના બેટર જેવું બનાવવાનું છે અને લાસ્ટમાં જ્યારે તમને નાસ્તો બનાવવાનું હોય ત્યારે ઈનો યા બેકિંગ સોડા જો હોય તેને નાખી મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આવી રીતનું બેટર હોવું જોઈએ. હવે નાસ્તો બનાવીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ કુકરમાં ગરમ પાણી મૂક્યું હતું. હવે કટોરીમાં થોડું તેલ ગ્રીસ કરી એક એક ચમચો બેટર નાખતા જઈશું.
અને તેને મીડિયમ ફ્લેમ પર પાંચથી છ મિનિટ સ્ટીમ આપીશું. છ મિનિટ પછી ચેક કરી લઈએ. તમે જોઈ બેટર જરાય પણ નથી ચોંટતું, યાની કે તે અંદરથી સારી રીતનું પાકી ગયું છે. હવે તેને બહાર કાઢી ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી તેને કટોરીમાંથી કાઢી લેશું. છે ને બનાવવાનું એકદમ સહેલું? તો આ ચટણી સાથે કટોરી ઢોકળા જરૂર ટ્રાય કરજો અને તમે જોશો કે ઘરમાં બધાને બહુ જ ભાવશે. જો તમને મારી આજની રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે. Thank you.
તો આજે આપણે બનાવીશું સાંજ માટે કે સવારના નાસ્તા માટે બાળકોથી લઈ મોટા બધા જ તૂટી પડે એવો ટેસ્ટી navo nasto. તો ઢોકળા મુઠિયા ભૂલાવી દે તેવો આ ટેસ્ટી આ નાસ્તો છે અને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીઓના નોટિફિકેશન આવતા રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક બાઉલમાં પોણો કપ સૂજી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ તમે અડધી ચમચી આમચૂર પાવડર નાખી શકો છો. થોડું પાણી નાખી સારી રીતે મિક્સ કરીશું. સૂજી અને દહીં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને ઢાંકણ ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લેશું તો સૂજી સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે તેમાં થોડા થોડા શાકભાજી એડ કરીશું. અડધો કપ કોબીજ, બે લીલા મરચાં, એક ચમચી મરી પાવડર અને અડધો કપ લીલા ધાણા નાખી હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે તેને બે રીતથી બનાવી શકો છો. એક તો તેલ વગર, મતલબ બાફીને જ ખાઈ શકો છો, અને બીજું કે ઓછા તેલમાં તડકો લગાવીને તમે તેને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતના મિશ્રણ હોવું જોઈએ. હવે હાથ પર થોડું તેલ લગાવી લડ્ડુ જેટલું મિશ્રણ લઈ તેને ટિક્કી જેવો શેપ આપી દેશો. આવી રીતના બધી જ ટિક્કી બનાવી લેશો. હવે એક છલનીમાં તેલ લગાવી બધી જ ટિક્કી છલનીમાં ગોઠવી દેશો, કેમ કે તેને સ્ટીમ આપવાની છે.
તો અહીંયા મેં પહેલેથી જ એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું. મીડિયમ ફ્લેમ પર દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી ઢાંકણ ખોલી કાંટાવાળી ચમચીથી જોઈ લેશું કે તે સારી રીતે પાકી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો ચમચીમાં બેટર થોડું પણ ચીપક્યો નથી, યાની કે તે સારી રીતના બફાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે તેને એમ જ તડકો આપ્યા વગર ખાશો તો પણ તે ખાવામાં ટેસ્ટી લાગશે, પણ આપણે તડકો લગાવીને બનાવીશું. તેના માટે એક કડાઈમાં બે ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ જીરું કકડી જાય એટલે થોડી હિંગ અને થોડા લીમડાના પાનને એડ કરીશું. હવે જે આપણે સ્ટીમ આપી નાસ્તો બનાવ્યો હતો તે નાખી એકથી બે મિનિટ હલાવી લેશું. તો ગરમા ગરમ આપણો આ નાસ્તો સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. થોડા લીલા દાણા મિક્સ કરીશું અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. તો એકદમ ઓછા તેલમાં જ બની જાય એવો ચટપટો ટેસ્ટી નાસ્તો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.